રાજસ્થાનના માઉન્ટ આબુમાં જતો રસ્તો ક્ષતિગ્રસ્ત થયો હોવાની વિગતો છે. ભારે વરસાદના કારણે માઉન્ટ આબુનો રસ્તો ક્ષતિગ્રસ્ત થયો છે. ભારે વાહનો માટે અવરજવર આ રસ્તા પરથી બંધ કરવામાં આવી છે. લોકોને પણ હાલ માઉન્ટ આબુ ન આવવા માટે અપીલ કરવામાં આવી. એક તરફનો માર્ગ બંધ થતા વાહનોની લાંબી કતારો જોવા મળી છે. ભારે વરસાદથી માઉન્ટ આબુમાં ધસમસતા પાણી વહી રહ્યા છે. સમગ્ર સિરોહી જિલ્લામાં ગઈકાલથી વરસી રહ્યો છે ધોધમાર વરસાદ. ભારે વરસાદના સંકટને ધ્યાને રાખીને શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આજે પણ સિરોહી જિલ્લામાં કરાઈ છે ભારે વરસાદની આગાહી. તો આપ જુઓ કેવી રીતે ભારે વરસાદના કારણે સિરોહી જિલ્લામાં ભારે વરસાદ અને તેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. માઉન્ટ આબુ પરનો આ રસ્તો તમે જોઈ રહ્યા છો કેવી રીતે ભારે વરસાદના કારણે ક્ષતિગ્રસ્ત થયો છે અને રોડ ક્ષતિગ્રસ્ત થતા ભારે વાહનોની અવરજવર આ રોડ પરથી બંધ કરવામાં આવી છે. જ્યાં સુધી અહીં સમારકામ ન કરવામાં આવે ત્યાં સુધી આ જ પ્રકારે પરિસ્થિતિ રહેશે. ભારે વાહનો માટે આ રસ્તો અત્યારે હાલ બંધ કરવામાં આવ્યો છે.